નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો લગભગ નાનાથી લઈ મોટા દરેકને ભાવતા આજે આપણે તીખા ગાંઠિયા બનાવીશું. તો લાકડીયા જે છે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેથી કરીને તમારા લાકડીયા પણ એકદમ આવા સરસ પરફેક્ટ અને ક્રિસ્પી બને. એ ટાઈટ કન્ટેનરમાં 15થી 20 દિવસ સુધી આરામથી સ્ટોર પણ કરી શકાય છે. ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીં 500 ગ્રામ એટલે કે અડધા કિલો જેટલો બેસન લીધેલો છે. આગ્રહ એવો જ રાખવો કે રેડીમેડ પેકેટમાં જે બેસન મળે એનો જ ઉપયોગ કરીએ. બેસનને આપણે આ રીતે ચાળી લેવાનું છે. ચાળીને બેસન લેવાથી બે ફાયદા થાય છે. એક તો ચાળતા સમયે સરસ એર આવી જાય છે, હવા આવે છે, એટલે ગાંઠિયા જે છે એકદમ સરસ ફૂલેલા બને છે. પ્લસ ગાંઠી એક પણ નથી રહેતી, જેથી કરીને સંચામાં કોઈ પણ જાતની લોટની ગાંઠી ફસાતી નથી. સ્વાદ પ્રમાણે કરતાં થોડુંક ઓછું મીઠું ઉમેરવાનું છે, કારણ કે લાકડિયામાં સંચળનો સારો એવો સ્વાદ આવતો હોય છે. ક્યારે પણ સંચળને સ્કીપ નહીં કરવાનું. 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ટીસ્પૂન હળદર પાવડર અને એક મોટી ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું પાવડર. તો કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાથી ગાંઠિયાનો કલર જે છે ખૂબ જ સરસ આવે છે. અહીં જો તમને તીખું મરચું અને કાશ્મીરી મરચું અડધું અડધું લેવું હોય તો તમે એ પ્રમાણે લઈ શકો છો. 6 ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. આનાથી ઓછું ઉમેરશો તો લાકડીયા જે છે ખાવામાં વધારે કડક થઈ જશે. આનાથી વધારે ઉમેરશો તો લાકડીયા જે છે એ ક્રિસ્પી નહીં લાગે, ખસ્તા બનશે. ગાંઠિયાની કમ્પેરિઝનમાં લાકડીયા જે છે એ થોડા ક્રિસ્પી હોય છે. હવે અહીં એક મોટી ચમચી ભરીને અજમો ઉમેરવાનું છે. ખાસ ઉમેરવાનું, ક્યારેય પણ અજમાને સ્કીપ નહીં કરવાનું, બહુ સરસ સ્વાદ આવે છે. બધું સરસ આપણે મિક્સ કરી અને પાણીની મદદથી રોટલી કરતાં નરમ લોટ રેડી કરવાનો છે. વધારે ઢીલું ખીરું રેડી કરશો તો લાકડીયા તળાતા ખૂબ જ વાર લાગશે, પ્લસ લાકડીયા ખાવામાં તેલ તેલ લાગશે અને તળાતા સમયે તેલમાં બહુ બધા ફીણ આવી જતા હોય છે ઘણીવાર. માટે વધારે ઢીલું લોટ નહીં બાંધવાનું, રોટલી કરતાં થોડુંક નરમ લોટ બાંધવાનું. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો સોડાના ઉપયોગ વગર પણ લાકડીયા જે છે એકદમ સરસ ફૂલેલા અને ક્રિસ્પી બનશે. આ રીતનું લોટ રેડી કરવાનું છે, તમે જોઈ શકો છો. હવે હાથ ઉપર તેલ લગાવી અને ગોયણા જે છે એ રેડી કરી લેવાના. તો ચા સાથે કે પછી બાળકોને લંચ બોક્સમાં આપણે લાકડીયા જે છે એ આપી શકીએ છીએ. લગભગ ઘરમાં નાનાથી લઈ મોટા દરેકને ભાવતા જ હોય છે. તો ગોયણા જે છે આપણે આ રીતે રેડી કરતા જશું. અહીં જો તમને લસણનો સ્વાદ ગમે લાકડિયામાં તો તમે લસણ પણ ની પેસ્ટ બનાવીને ઉમેરી શકો છો.
બધા જ ગોયણા રેડી કરી લઈશું અને આ રીતની તમારી પાસે લાકડીયા માટેની જે સંચામાં જાળી અવેલેબલ હોય એ જાળી સંચામાં ફિટ કરી લેવાની. તમને ઝીણા લાકડીયા ખાવા ગમતા હોય તો તમે ઝીણી બ્લેડ પણ ઉમેરી શકો છો સંચામાં. હવે આ રીતે આપણે સંચાને તેલની મદદથી ગ્રીસ કરી લઈશું. પ્લેટ ઉપર પણ આપણે તેલ લગાવી લઈશું, જેનાથી લોટ જે છે વધારે સંચામાં ચોંટતો નથી અને સાફ કરવામાં પણ ખૂબ જ ઇઝી રહે છે. સંચાના ઉપરના ભાગ પણ આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. તો આ રીતે લોટને હળવું એવું કેળવી અને સંચામાં જેટલું સમાય એટલું લોટ આપણે ઉમેરી દઈશું. તો લાકડીયા તળવા માટેનું તેલ જે છે એ સરસ ગરમ થઈ ગયું છે. ગરમ તેલમાં જ લાકડીયા ઉમેરવાના, તો જ લાકડીયા જે છે એ હળવા એવા ફૂલશે. તો પ્રથમ આપણે સીધો સંચો ફરાવવાનો અને લાગે કે તેલમાં આટલા જ લાકડીયા સમાશે એટલે આપણે સંચાને જે છે એ ઊંધો ફેરવશું, જેથી કરીને લોટ જે છે આપોઆપ સંચામાંથી નીકળી જશે. તો અત્યારે આપણે લાકડીયાને જે છે એ ફ્લિપ નહીં કરીએ. હળવા એવો લોટનો કલર ચેન્જ થઈ જાય ત્યારબાદ જ સાઈડ ચેન્જ કરવાની. હજી ગેસની આંચ જે છે એ હાઈ જ રાખેલી છે, લો નથી કરવાની. સરસ કલર ચેન્જ થઈ જાય ત્યારબાદ આપણે સાઈડ ચેન્જ કરી અને ગેસની આંચ જે છે એ આપણે મધ્યમ કરી દઈશું. હાઈ ફ્લેમ પર નથી તળવાના, મધ્યમ ગેસની આંચ પર તળવાના છે. વધારે લો ફ્લેમ ઉપર પણ નહીં તળવાના, મીડિયમ ગેસની આંચ ઉપર તળવાના. તો આપણે બેસનની સેવ બનાવતા હોઈએ ચણાના લોટની, એ ઝડપથી તળાઈ જતી હોય છે. તો સેવની સરખામણીમાં લાકડીયાને તળાતા થોડો સમય લાગે છે. તો મધ્યમ ગેસની આંચ ઉપર જ તળવાના. તો તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તેલમાં ફીણ આવવાના પણ ઓછા થઈ ગયા છે. લાકડીયા એકદમ તળીને ઉપર આવી ગયા છે. તેલમાંથી કાઢી અને જાળીવાળા વાસણ પર નિતારી લેવાના. તો આ રીતે આપણે બધા જ લાકડીયા જે છે એ ટર્ન બાય ટર્ન તળી લઈશું. એ ટાઈટ કન્ટેનરમાં 20થી 25 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકાય છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.